નમસ્કાર મિત્રો, નવાપરા દુષ્કર્મ કેસમાં રાપર પોલીસની વીજગતિ કાર્યવાહી, આરોપીનું રિકન્સ્ટ્રક્શન કરાયું. રાપર તાલુકાના નવાપર વિસ્તારમાં માનવતાને શરમાવે તેવી એક અત્યંત ગંભીર ઘટનામાં સગીર વયની દિવ્યાંગ બાળાને લલચાવી ફોસલાવી અપહરણ કરી દુષ્કર્મ આચરનાર આરોપીને રાપર પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઘટનાની જાણ થતાં રાપર પોલીસ ઇન્સ્પેક્ટર જેબી બુબડિયાના માર્ગદર્શન હેઠળ તાત્કાલિક અલગ અલગ પોલીસ પોલીસ ટીમો રચવામાં આવી અને હ્યુમન સોર્સિસ તેમજ ટેકનિકલ એનાલિસિસના આધારે પોલીસે ઝડપી અને અસરકારક કાર્યવાહી કરી આરોપીને ઝડપી પાડ્યો હતો. પકડ બાદ પોલીસે આરોપી પાસેથી ઘટના સ્થળનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું, જેમાં આરોપીએ ગુનો કેવી રીતે કર્યો તેની સમગ્ર વિગત દર્શાવી હતી. પૂછપરછ દરમિયાન આરોપીએ ગુનાની કબૂલા કબૂલાત આપતા તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પકડાયેલ આરોપીની વિગતો: નામ શિવાભાઈ મોહનભાઈ કોળી, ઉંમર ઓગણત્રીસ વર્ષ, રહેવા નવાપરા વિસ્તાર, રાપર, મૂળ વતન કાનપર, તાલુકા રાપર, જિલ્લા કચ્છ. રિકન્સ્ટ્રક્શન દરમિયાન હાજર રહેલા પોલીસ અધિકારીઓ: Rapar police inspector J B Bubadiya, police head constable Nathabhai, police head constable Indubha, head constable Vijaybhai, head constable Mayursinh, police constable Kiritbha, police constable Nirmalsinh, police constable Kirtisinh. Rapar પોલીસની આ ઝડપી અને કડક કાર્યવાહીથી સમગ્ર વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાનો મજબૂત સંદેશો પહોંચ્યો છે. આરોપીનું ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હોવાનું પોલીસે જણાવ્યું હતું.
છોકરીને તું હાથે પકડીને લઈ ગયો તો તારા લારે લારે તે શું કીધું? તે લારે લારે શું કીધું તું તે?
કીધું તો હા હાલી.
ખરાબ છે.
ક્યાંથી ઉતર્યા તમે? તો મોથી જ લઈ આવે ને.
હાલ ત્યાંથી લઈ લે, ત્યાંથી લઈ લે.
ત્યાંથી ઉતર્યા તો મોથી, જ્યાં તું હાલે જો મોથી.
એ જગ્યા હોય એ બતાવજે. હાલે પગાડ એમને, એ હાલ પગાડ, ભોસડી ના આવો.
આ બાજુ.
આ ખેતર કોનું હે? આ નિશાન હે દેખાય? ના, ના, જમીનમાં જમીનમાં કઈ નિશાન છે?
અહીંયા લઈને આવ્યો હતો? અહીંયા અહીંયા જ કર્યો હતો? અહીંયા જ કર્યો? હે? ક્યાં?
અંદર પેલું કોણ આવ્યું?